રસ્તાના કામની ગુણવત્તા પર કમિશનરની થર્મોમીટર ટેસ્ટ શાલિની અગ્રવાલે હોમ મિક્સ મટીરિયલનું ટેમ્પરેચર માપ્યું ત્રીસ નવેમ્બર સુધીમાં તમામ રસ્તાનું પેજવર્ક પૂર્ણ કરવા આદેશ સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વિડીયો કોન્ફરન્સથી યોજીને ગંભીરતા દાખવતા સૂચના આપી હતી આ ઉચ્ચસ્તરીય આદેશ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશો જારી કરવાના બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરીને ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કર્યું આ દરમિયાન તેણે રસ્તાના રિક્પેટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્તર પર થર્મોમીટર મંગાવીને તાપમાન ચેક કર્યું કમિશનર સાલીની અગ્રવાલે લિંબાયત ઝોન હેઠળના ટીપી ઓગણીસ મોગો વિસ્તારમાં મિડલ રિંગ રોડથી માધવ બાગ સુધીના બાર મીટરના ટીપી રોડ પર ચાલી રહેલી રીકાર્પેટીંગની કામગીરીનું નિરીક્ષણ કર્યું આ દરમિયાન હોટ મિક્સ પ્લાન્ટમાંથી ટ્રેક્ટરમાં આવેલા મટિરિયલની ગુણવત્તા પર શંકા જતા તેમણે તાત્કાલિક થર્મોમીટર મંગાવી લીધું હતું આ થર્મોમીટરને તેમણે રસ્તાના રિપેરિંગ માટે વપરાતા હોટ મિક્સ મટિરિયલમાં મૂકીને તેનું તાપમાન માપ્યું હતું કમિશનરે તાપમાન શા માટે માપ્યું તેનું તકનીકી કારણ રોડ રસ્તા વિભાગે સ્પષ્ટ કર્યું વિભાગના જણાવ્યા મુજબ પ્લાન્ટમાંથી આવતા મટિરિયલનું તાપમાન ચકાસવા નિવાર્ય છે જો હોટ મિક્સ પ્લાન્ટમાંથી ઠંડુ મટિરિયલ જેમ કે રેતી કપચી ડામર ડીબીએમ કે બીસીએમ આવે તો રિપેરિંગ યોગ્ય થઈ શકતું કમિશનરે આ ટેકનિકલ ધોરણ જાળવવા માટે થર્મોમીટરનો ઉપયોગ કર્યો હતો મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનર સાલીની અગ્રવાલી તમામ ઝોનલ ચીફને તાત્કાલિક ફિલ્ડમાં ઉતરીને ઉબડ ખાબડ રસ્તાઓનો સર્વે કરવા અને રિપેરિંગ કરાવવા આદેશ આપ્યો છે કમિશનરના આદેશ બાદ શહેરમાં તેતાળીસ જેટલા રસ્તા ઉપર યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ગુરુવાર સાંજ સુધીમાં આ તેતાળીસ રસ્તાઓ પર કુલ ત્રણ હજાર એકસો ઓગણત્રીસ મેટ્રિક ટન હોટ મિક્સ મટીરિયલ નો ઉપયોગ કરવામાં આવ્યો જે ચાર હજાર એકસો ચોવીસ મીટર લંબાઈ અને એકવીસ હજાર ચારસો આઠ ચોરસ મીટર વિસ્તારને આવરી લે છે અથવા લિંબાયત વરાછા ઉધનાર સેન્ટ્રલ રાંદેર અને કતારગામ સહિતના તમામ ઝોનમાં મેટ્રો રૂટના રસ્તાઓથી લઈને મુખ્ય માર્ગો પર રિપેરિંગ અને રિસરફેસની કામગીરી ચાલી રહી છે સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે થર્ટી ફોર જેટલા રોડ્સ ઉપર ઝુંબીર સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને બાર જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફિસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે સુરત કોર્પોરેશનના ઇન્જિનિયર્સ ડેપ્યુટી ઇન્જિનિયર્સ એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સ અને ઝોનલ ચીફ્સ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફિસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે